જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું વરસાદના મોસમમાં પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જતા રસ્તો બંધ થવાને લઈ આદિવાસી ગ્રામ્ય વિસ્તારના લોકોને વેઠવી પડતી હાલાકીની. જી હા, દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો એ છોટાઉદેપુરથી અલીરાજપુર વચ્ચે રેલવે ટ્રેક ઉપર મધ્યપ્રદેશને અડીને આવેલ સરહદી વિસ્તારના જોડાવાટ ગામ પાસેનો રેલવે અંડરપાસ છે, જેમાં વરસાદ થતાં ગઈકાલથી પાણી ભરાયા છે. આપને જણાવી દઉં કે આ રસ્તો સરહદી વિસ્તારના 12થી વધુ ગામોમાં જવા માટેનો રસ્તો છે અને આ રસ્તા ઉપર બનેલ રેલવે અંડરપાસમાં જ્યારે પણ વરસાદ થાય કે તરત જ આ ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ જાય છે. જો કે ઘૂંટણસમા પાણી હોય ત્યાં સુધી તો રાહદારીઓ પગપાળા હોય કે ટુ વ્હીલર ઉપર કે પછી ફોર વ્હીલર ઉપર જોખમ ખેડી લઈ અને અંડરપાસમાંથી પસાર થઈ જાય છે, પરંતુ છાતીસમા પાણી ભરાઈ જાય તો અહીંથી પસાર થઈ શકાતું નથી. જોકે ભૂતકાળમાં વધુ પાણી હોય તો પણ તંત્ર દ્વારા રસ્તો બંધ કરવા અહીં કોઈ બોર્ડ લગાવવામાં આવતું ન હતું, પરંતુ ગત વર્ષે જિલ્લા પંચાયત બાંધકામ વિભાગના અધિકારીઓ સુમો જીપ લઈ આ ગરનાળામાંથી પસાર થઈ રહ્યા હતા અને ત્યારે જ તેમની જીપ આ ગરનાળામાં ફસાઈ હતી. પાણીના લેવલનો અંદાજ ન હોવાને લઈ તેમની સુમો પાણીમાં ગરકાવ થઈ હતી. સદનસીબે અધિકારીઓને સ્થાનિકોએ બહાર કાઢી લીધા હતા. જીપને ટ્રેક્ટર વડે ખેંચીને બહાર કાઢવામાં આવી હતી. ત્યારબાદ હવે જ્યારે પણ વધુ પાણી ભરાય ત્યારે આ રસ્તો બંધ કરી દેવામાં આવે છે. ગઈકાલથી આ રસ્તો બંધ કરાતા ખડકવાડા, ભોરદલી, બાલાવાંટ, રજુવાંટ, સિમલકુવા, ભોરદા, બિલવાંટ, રોજવા, મોટા રામપુરા, નાના રામપુરા સહિતના 12થી વધુ ગામોના લોકોને લાંબો ફેરો ફરવાનો વારો આવે છે, જેને ટાળવા માટે કેટલાક રાહદારીઓ કેવી જોખમી રીતે અહીંથી પસાર થાય છે તે તમે દ્રશ્યમાં જોઈ શકો છો. પંથકના લોકોની માંગ છે કે આ સમસ્યાનું કોઈ સમાધાન શોધવામાં આવે, જેથી કરીને લોકોને પડતી હાલાકીથી કાયમી છુટકારો મળી શકે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.